હેલો, નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીની પ્રક્રિયા જે છે આગળ વધી રહી છે અને ટૂંક જ સમયમાં આજે આંગણવાડી ભરતીના જે ઉમેદવારો જે છે, જે સિલેક્ટ થયેલા છે, તો એ લોકોને ટૂંક જ સમયમાં નિમણૂક ઓર્ડર પણ મળી જશે અને ત્યારબાદ એમની જોબ પણ શરૂ થશે. તેની જોબ શરૂ થતાની સાથે જે તાલીમો જે થનાર છે, તો એના વિશે આ વિડીયોની અંદર આપણે જોઈશું. તો મિત્રો, તમે જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો. ખાસ કરીને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો હોય એ અને ભવિષ્યમાં જે બનનાર છે, તો તમે ખાસ ચેનલને લાઇક કરો અને શેર કરો અને તમારા જે સર્કલ જે છે કે જે આંગણવાડી કાર્યકર તેડાગર તરીકે જે કંઈ પણ જે બનનાર હોય, બનેલા છે, એ લોકો સુધી જરૂરથી પહોંચાડો કે જેથી કરીને એ લોકોને પણ તાલીમ અંગેની માહિતી, માર્ગદર્શન મળી રહે. તો ચાલો મિત્રો, જોઈએ હવે આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેના તાલીમ નિયમો. આજે જે તાલીમ નિયમો છે 4/9/2020ના રોજ આ બહાર પાડવામાં આવેલા છે. જે તાલીમ અંગેના જે નિયમો છે તે એ જોઈ લઈએ. આ એનો વંચાણે લીધેલો જે ઠરાવ છે એ છે. એને ત્યારબાદ પ્રસ્તાવના. વંચાણે લીધા એકના ઠરાવથી આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો નક્કી કરવામાં આવેલ છે. હું વાંચું છું, કદાચ ન સમજાય તમે પણ જોઈ શકો છો, વાંચી શકશો, એકદમ ક્લિયર દેખાય છે. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત 0થી 6 વર્ષના બાળકોને પૂરક પોષણ, પૂર્વ શાળા શિક્ષણ, સગર્ભા મહિલાઓ, ધાત્રી માતાઓ અને 15થી 18 વર્ષની કિશોરીઓ માટેની પૂરક પોષણ અને આરોગ્ય શિક્ષણની યોજનાઓ તેમજ રસીકરણ કાર્યક્રમ આંગણવાડી કેન્દ્રો મારફત ચલાવવામાં આવે છે. બાળકોના પોષણ સ્તરમાં નોંધપાત્ર સુધારો થાય તે આશયથી કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ 2018થી રાષ્ટ્રીય પોષણ અભિયાન અને રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2020થી પોષણ અભિયાન અમલમાં મૂકવામાં આવેલ છે. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત વિવિધ લાભાર્થીઓને આપવાના થતા લાભો અને સેવાઓ તેઓને સમયસર મળે તેમજ તે બાબતોનું રિયલ ટાઈમ મોનિટરિંગ થાય એ હેતુ સિદ્ધ કરવાની સાથે આંગણવાડી કાર્યકરોને રિપોર્ટિંગનું કાર્યભારણ ઘટે તે માટે આંગણવાડી કાર્યકરોને સ્માર્ટફોન આપવામાં આવેલ છે. સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત કાર્યરત આંગણવાડી કાર્યકર તથા તેડાગરોને યોજનાના હેતુ, ધ્યેય, વિવિધ વિષયો, પ્રક્રિયાઓ તથા સેવાઓની વિસ્તૃત સમજ આપી શકાય તે માટે તાલીમ આપવામાં આવે છે. સંકલિત બાળ વિકાસ યોજનાના અસરકારક અમલીકરણ માટે તાલીમની પ્રક્રિયાને વધુ સુદૃઢ બનાવવા અને તેના સાર્વત્રિક અમલ માટે તાલીમના નિયમો બનાવવાની બાબત વિચારણા હેઠળ હતી. આ અંગે પુખ્ત વિચારણાને અંતે આંગણવાડી કાર્યકર તેડાગરના તાલીમ નિયમો નીચે મુજબ ઠરાવવામાં આવે છે. તો આ તાલીમ નિયમો જે છે એ ઠરાવવામાં આવે છે. તો હવે જોઈએ, હવે જે આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેના જે તાલીમ નિયમો જે ઠરાવવામાં આવેલા છે તો એ 1. આ નિયમો આંગણવાડી કાર્યકર તેડાગર માટેના તાલીમ નિયમો તરીકે ઓળખાશે અને આ ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી અમલમાં આવશે. 2. આંગણવાડી કાર્યકરે તેની નિમણૂક સમયે પૂર્વ સેવા તાલીમ ઓબ્લિક ઇન્ડક્શન તાલીમ અને સેવાકાળ દરમિયાન રિફ્રેશર તાલીમ એમ બે પ્રકારની તાલીમ લેવાની રહેશે. પરિશિષ્ટ 1 અને પરિશિષ્ટ 2. આંગણવાડી તેડાગરે તેની નિમણૂક સમયે પૂર્વ સેવા તાલીમ અને સેવા દરમિયાન રિફ્રેશર તાલીમ એમ બે પ્રકારની તાલીમ લેવાની રહેશે. પરિશિષ્ટ 3 અને 4. તો આંગણવાડી કાર્યકર માટે જે પરિશિષ્ટ છે 1 અને 2 છે અને તેડાગર માટેનો જે પરિશિષ્ટ છે એ 3 ને 4, એ જોઈશું પછી આપણે. પહેલાં આ આપણે જોઈ લઈએ. કેન્દ્ર અને રાજ્ય સરકારની વખતો વખતની સૂચનાઓ અનુસાર ખાતાની વડી કચેરીએ આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગર માટેની થીમ બેઝ તાલીમ લાગુ કરવાની રહેશે. આંગણવાડી કાર્યકર તેડાગરો માટે આ તાલીમો ફરજિયાત રહેશે. તાલીમના પ્રકારોમાં ઈ લર્નિંગ અને સેટકોમ તાલીમનો પણ સમાવેશ કરવાનો રહેશે. 4. તાલીમ અંગે બેદરકારી રાખનાર અને તાલીમ સંતોષકારક પૂર્ણ કરવામાં નિષ્ફળ જનાર આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગર સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો આ એક મુદ્દો છે કે જે સંતોષકારક રીતે તાલીમ ન કરનાર કે એમાં બેદરકારી રાખનાર જે કંઈ પણ આંગણવાડી કાર્યકર અથવા તો તેડાગર જે હોય તેમની સામે દંડનીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે એવું જણાવવામાં આવે છે. 5. પૂર્વ સેવા તાલીમ, ઇન્ડક્શન તાલીમ અને રિફ્રેશર તાલીમ નીચે દર્શાવેલ શરતો મુજબ લેવાની રહેશે. 5.1. આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરની પૂર્વ સેવા તાલીમ. એની અંદર ક. માનદ સેવામાં હાજર થયા તારીખથી નવી ભરતીની આંગણવાડી કાર્યકર તેડાગરે પૂર્વ સેવા તાલીમ એક વર્ષમાં સંતોષકારક રીતે પૂર્ણ કરવાની રહેશે. તો આ એક મહત્ત્વનો અને અગત્યનો મુદ્દો એ છે કે જે આંગણવાડી કાર્યકર તરીકે કે તેડાગર તરીકે જે બહેન જોડાય છે તો એ બહેને એક વર્ષની અંદર આ તાલીમ મેળવી લેવાની રહેશે. ખ. સંબંધિત સેજાની મુખ્ય સેવિકાએ નવી ભરતીની આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરના પૂર્વ સેવા તાલીમ માટે નામ નોંધાવવાના રહેશે તેમજ સમયસર તાલીમ પૂર્ણ થાય એ સુનિશ્ચિત કરવાનું રહેશે. આ અંગેનું નિરીક્ષણ કરવાની અને પ્રોગ્રામ અધિકારીશ્રીની સાથે સ્થાનિક કક્ષાએ સંકલન કરવાની જવાબદારી સંબંધિત બાળ વિકાસ યોજના અધિકારીની રહેશે. ગ. પૂર્વ સેવા તાલીમ માટે માનદ સેવામાં હાજર થયા તારીખથી પ્રથમ 6 મહિનાનો સમયગાળો માનદ વેતનના કાપ વગરનો રહેશે. એટલે કે જે પૂર્વ સેવામાં જે તાલીમમાં જોડાશે એ બહેનનો તો પ્રથમ 6 મહિનાનો સમયગાળો છે માનદ વેતનના કાપ વગરનો રહેશે. તો એ ગાળામાં જો તાલીમ લેશે તો એ પગાર નહીં કપાય, પગાર પણ ચાલુ રહેશે અને તાલીમ પણ થઈ જશે. આ સમયગાળા દરમિયાન આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગર સંતોષકારક રીતે તાલીમ પૂર્ણ ન કરી શકે એવા કિસ્સામાં 6 મહિનાનો વધારાનો સમય ગ્રેસ પીરિયડ તરીકે આપવાનો રહેશે. જો આ સમયગાળામાં જો તાલીમ પૂર્ણ ન થાય તો એવા કિસ્સામાં વધુ 6 મહિનાનો સમયગાળો મળવાપાત્ર છે, એટલે કે ગ્રેસ પીરિયડ આપવાનો રહેશે. તેમજ આ વધારાના સમય દરમિયાન આંગણવાડી કાર્યકર તેડાગરના માનદ વેતનના 10%ની કપાત કરવાની રહેશે. તો આજે પછીનો જે સમયગાળો છે, એટલે કે પછીના 6 મહિનાવાળો ગ્રેસ પીરિયડ, તેની અંદર માનદ વેતન જે છે એના 10%ની કપાત કરવાની રહેશે. અને જે મહિનામાં આંગણવાડી કાર્યકર તેડાગરની બાકી રહેલ પૂર્વ સેવા તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરશે તે મહિનાથી તેઓના માનદ વેતનમાં મૂકવામાં આવેલ 10%નો કાપ દૂર કરી તેઓને તે મહિનાથી જ પૂર્ણ માનદ વેતન આપવાનું રહેશે, પરંતુ અગાઉ કરેલ કપાતની રકમ તેઓને મળવાપાત્ર થશે નહીં. તો આજે 6 સમય બીજા સમય જે 6 મહિનાનો સમયગાળો છે એમાં જો તાલીમ મેળવે તો એ જે સમયગાળો છે તો દર મહિને 10 મહિને 10%નો પગાર કાપ રહેશે. જેવી તાલીમ પૂર્ણ થશે તો એ તાલીમ પૂર્ણ થતાની સાથે જે 10%નો જે કાપ છે એ દૂર કરવામાં આવશે. ઘ અનિવાર્ય સંજોગોમાં માનદ સેવામાં હાજર થયા સમયે નવી ભરતીની આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગર માટે પૂર્વ સેવા તાલીમનું આયોજન થઈ શકે તેમ ના હોય અથવા આંગણવાડી સંચાલનમાં વિક્ષેપ ઊભો થાય તે માટે આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરની સેવાઓની જરૂરિયાત હોય તેવા સંજોગોમાં બાળ વિકાસ યોજના અધિકારીએ પ્રોગ્રામ અધિકારીશ્રીની મંજૂરીથી સંબંધિત કાર્યકર ઓબ્લિક તેડાગરને પૂર્વ સેવા તાલીમના ભાગ 2 હેન્ડ ઓન તાલીમમાંથી મુક્તિ આપવાની રહેશે અને ભાગ 1 નિવાસી તાલીમ પૂર્ણ કરવા વધુમાં વધુ 1 વર્ષનો વધારાનો સમય ગ્રેસ પીરિયડ આપી શકશે અને આ સમયગાળામાં એમની તાલીમનું આયોજન થાય એ સંબંધિત મુખ્ય સેવિકાએ સુનિશ્ચિત કરવાનું રહેશે. તો આ તાલીમ અંગે. ચ પૂર્વ સેવા તાલીમ લીધેલ નથી એવા હાલ માનદ સેવામાં ફરજ બજાવતા કાર્યકર અને તેડાગરોએ આ નિયમો જે તારીખથી લાગુ થાય તે તારીખથી 1 વર્ષના સમયગાળામાં પૂર્વ સેવા તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરવાની રહેશે. જે અંગેના આયોજનની જવાબદારી સંબંધિત મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી અને પ્રોગ્રામ અધિકારીશ્રીની રહેશે. વહીવટી આયોજનના અભાવમાં માનદ વેતનની કોઈ પણ કપાત વગરનો વધારાનો 6 માસનો સમય ગ્રેસ પીરિયડ આપવાનો રહેશે, પરંતુ અંગત કારણોસર તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ ન કરી શકે તેવા આંગણવાડી કાર્યકર અને તેડાગરોને મુદ્દા ગ અને 6ની અનુક્રમે માનદ વેતનમાં 10% કપાત કરવાની તથા માનદ સેવામાંથી દૂર કરવાની જોગવાઈ લાગુ પડશે.
6. વધારાના સમય ગ્રેસ પીરિયડના અંત સુધીમાં પૂર્વ સેવા તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ ન કરનાર આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરને માનદ સેવામાંથી દૂર કરવાની કાર્યવાહી બાળ વિકાસ યોજના અધિકારીએ કરવાની રહેશે. માનદ સેવામાંથી દૂર કરવાની કાર્યવાહીના ભાગરૂપે સદર આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરને પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપવાની રહેશે. ત્યારબાદ બાળ વિકાસ યોજના અધિકારી દ્વારા અંતિમ નિર્ણય લેખિતમાં કરવાનો રહેશે. આંગણવાડી તેડાગરમાંથી અગ્રતાના ધોરણે પસંદગી પામેલ આંગણવાડી કાર્યકર માટે ઇન્ડક્શન તાલીમ. આજે આંગણવાડી તેડાગર જે હોય એમાંથી જેને અગ્રતાના ધોરણે જે અત્યારે જે નિમણૂક થનાર છે કે થઈ હોય તો એવા જે આંગણવાડી કાર્યકર છે તો એમના માટે ઇન્ડક્શન તાલીમ. ક. આંગણવાડી તેડાગરમાંથી અગ્રતાના ધોરણે પસંદગી પામેલ આંગણવાડી કાર્યકરે હાજર થયા તારીખથી ઇન્ડક્શન તાલીમ એક વર્ષમાં સંતોષકારક રીતે પૂર્ણ કરવાની રહેશે. ખ. સંબંધિત સેજાની મુખ્ય સેવિકાએ અગ્રતાના ધોરણે પસંદગી પામેલ આંગણવાડી કાર્યકરના ઇન્ડક્શન તાલીમ માટે નામ નોંધાવવાના રહેશે તેમજ સમયસર તાલીમ પૂર્ણ થાય એ સુનિશ્ચિત કરવાનું રહેશે. આ અંગેનું નિરીક્ષણ કરવાની અને પ્રોગ્રામ અધિકારી શ્રીની સાથે સ્થાનિક કક્ષાએ સંકલન કરવાની જવાબદારી સંબંધિત બાળ વિકાસ યોજના અધિકારી શ્રીની રહેશે. ગ. ઇન્ડક્શન તાલીમ માટે પ્રથમ 6 મહિનાનો સમયગાળો માનદ વેતનના કાપ વગરનો રહેશે અને આ સમયગાળા દરમિયાન આંગણવાડી કાર્યકર સંતોષકારક રીતે તાલીમ પૂર્ણ ન કરી શકે એવા કિસ્સામાં 6 મહિનાનો વધારાનો સમય ગ્રેસ પીરિયડ આપવાનો રહેશે તેમજ આ વધારાના સમય દરમિયાન આંગણવાડી કાર્યકરના માનદ વેતનમાં 10%ની કપાત કરવાની રહેશે અને જે મહિનામાં આંગણવાડી કાર્યકર બાકી રહેલ ઇન્ડક્શન તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરશે તે મહિનાથી તેઓના માનદ વેતનમાં મૂકવામાં આવેલ 10%નો કાપ દૂર કરી તેઓને તે મહિનાથી જ પૂર્ણ માનદ વેતન આપવાનું રહેશે, પરંતુ અગાઉ કરેલ કપાતની રકમ પરત મળવાપાત્ર થશે નહીં. ઇન્ડક્શન તાલીમ લીધેલ નથી તેવા હાલ માનદ સેવામાં ફરજ બજાવતા કાર્યકરોએ આ નિયમો જે તારીખથી લાગુ થાય તે તારીખથી એક વર્ષના સમયગાળામાં ઇન્ડક્શન તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરવાની રહેશે. જે અંગેના આયોજનની જવાબદારી સંબંધિત મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી અને પ્રોગ્રામ અધિકારીશ્રીની રહેશે. વહીવટી આયોજનના અભાવમાં માનદ વેતનની કોઈ પણ કપાત કરવાનો વધારાનો 6 મહિનાનો સમય ગ્રેસ પીરિયડ આપવાનો રહેશે, પરંતુ અંગત કારણોસર તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ ન કરી શકે તેવા કાર્યકરોને મુદ્દા ગ અને ચની અનુક્રમે માનદ વેતનના 10% કપાતની તથા માનદ સેવામાંથી દૂર કરવાની જોગવાઈ લાગુ પડશે. ચ. વધારાના ગ્રેસ પીરિયડના અંત સુધીમાં ઇન્ડક્શન તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ ન કરનાર આંગણવાડી કાર્યકરને માનદ સેવામાંથી દૂર કરવાની કાર્યવાહી બાળ વિકાસ યોજના અધિકારીશ્રીએ કરવાની રહેશે. માનદ સેવામાંથી દૂર કરવાની કાર્યવાહીના ભાગરૂપે સદર આંગણવાડી કાર્યકરને પોતાનો પક્ષ રજૂ કરવાની તક આપવાની રહેશે. ત્યારબાદ બાળ વિકાસ યોજના અધિકારી દ્વારા લેખિતમાં નિર્ણય કરવાનો રહેશે.
આંગણવાડી કાર્યકર તેડાગરની રિફ્રેશર તાલીમ. ક આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરે દર 2 નાણાકીય વર્ષમાં એક રિફ્રેશર તાલીમ પૂર્ણ કરવાની રહેશે. નવનિયુક્ત આંગણવાડી કાર્યકર દ્વારા પૂર્વ સેવા તાલીમ, ઇન્ડક્શન તાલીમ તથા anganwadi tedagar દ્વારા પૂર્વ સેવા તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કર્યાનું નાણાકીય વર્ષ અને ત્યાર પછીનું નાણાકીય વર્ષ એવા 2 વર્ષના સમયગાળા પછી દર 2 વર્ષે દર 2 નાણાકીય વર્ષમાં એક રિફ્રેશર તાલીમ પૂર્ણ કરવાની રહેશે. ખ રિફ્રેશર તાલીમ માટે મુખ્ય સેવિકા દ્વારા આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરના નામ નોંધવાના રહેશે. આ અંગેનું નિરીક્ષણ કરવાની અને પ્રોગ્રામ અધિકારીશ્રીની સાથે સ્થાનિક કક્ષાએ સંકલન કરવાની જવાબદારી સંબંધિત બાળ વિકાસ યોજના અધિકારીશ્રીની રહેશે. ગ દર 2 નાણાકીય વર્ષે એક રિફ્રેશર તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ ન કરે એવા આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરને ત્રીજા નાણાકીય વર્ષ માટેનો વધારાનો સમય ગ્રેસ પીરિયડ આપવાનો રહેશે. તેમજ આ સમયગાળા દરમિયાન સંબંધિત આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગરના માનદ વેતનના 10%નો કાપ મૂકવાનો રહેશે. વધારાના સમય ગ્રેસ પીરિયડના જે મહિનામાં કાર્યકર તેડાગર રિફ્રેશર તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરશે તે મહિનાથી તેઓના માનદ વેતનમાં મૂકવામાં આવેલ 10%નો કાપ દૂર કરી તેઓને પૂર્ણ માનદ વેતન આપવાનું રહેશે, પરંતુ અગાઉ કરેલ કપાતની રકમ તેઓને મળવાપાત્ર થશે નહીં. વહીવટી કારણોસર તાલીમનું આયોજન ન થઈ શકે અથવા આંગણવાડી કાર્યકર તેડાગરનો તાલીમ બેન્ચમાં સમાવેશ ન થઈ શકે એવા કિસ્સામાં આ જોગવાઈ લાગુ પડશે નહીં, એટલે કે એ સંજોગોમાં 10%નો પગાર કાપવામાં નહીં આવે. ગ વધારાના સમય ગ્રેસ પીરિયડના અંત સુધીમાં રિફ્રેશર તાલીમ પૂર્ણ ન કરનાર આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગર માટે રિફ્રેશર તાલીમનો સદર તબક્કો જતો રહેશે. સદર બાબતની નોંધ તેઓની માનદ સેવા પોથીમાં કરવામાં આવશે. સંબંધિત આંગણવાડી કાર્યકર ઓબ્લિક તેડાગર માટે ત્યાર પછી 2 વર્ષનો આગામી તબક્કો શરૂ થશે. આ ઠરાવ આ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ઉપર નાણાં વિભાગની 17/8/2020 અને સરકારશ્રીની 25/8/2020ની નોંધથી મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે. તો આ જે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી અંગેના જે કંઈ જે તાલીમ નિયમો છે, એટલે કે નવી નિમણૂક થાય અને ત્યારબાદ જે તાલીમ જે યોજાવાની છે, તો આ તાલીમ અંગેના નીતિ નિયમો છે. તો આમાંથી તમને ખ્યાલ આવી ગયો હશે દરેક આંગણવાડી કાર્યકર તેડાગરને. છતાંય તમે વિડીયો ફરીથી જોઈ લેજો તો તમને આમાંથી સંપૂર્ણ માહિતી મળી રહેશે. બાકી પરિશિષ્ટની જે વાત કરવામાં આવી, પરિશિષ્ટ 1 અને 2 જે આંગણવાડી કાર્યકર માટે છે અને પરિશિષ્ટ 3 અને 4 જે anganwadi tedagar માટેના છે, એ તાલીમ અંગેના છે. તો એના વિશે આપણે અલગથી વિડીયોમાં જોઈશું, નહીં તો આ વિડીયો ઘણો લાંબો થઈ જશે. તો એ પર હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું આપણે પરિશિષ્ટ 1 અને પરિશિષ્ટ 2 જે આંગણવાડી કાર્યકર માટે અને પરિશિષ્ટ 3 અને 4 કે જે anganwadi tedagar માટે તાલીમ અંગેના છે, તેના વિશે ફરીથી નવા વિડીયોમાં જોઈશું.
તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.